નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. કોંગ્રેસ કોર ગ્રુપની બેઠક પૂર્ણ, સરકાર અડગ, રોલબેક ઉપર નિર્ણય નહીં. દેશભરમાં વિધ્નહર્તા દેવની રંગેચંગે પધરામણી. અમદાવાદમાં યોજાશે કૃષ્ણા પ્રિય એવોર્ડ ફંક્શન. આજે સંવત્સરી, જૈનોએ પાઠવ્યા એકબીજાને મિચ્છામી દુક્કડમ. Senior citizen get ready for second inning. 3M કેરનો અમદાવાદમાં નવો સ્ટોર લોન્ચ કરાયો.
હું તુલિકા. આપણે ગુજરાતીઓ સ્વમાની પ્રજા છે. વ્યક્તિ અમીર હોય કે ગરીબ, તેને પોતાનું સ્વમાન ખૂબ વાલું હોય છે. પણ ગુજરાતમાં ગરીબ કલ્યાણ મેળાના નામે કરવામાં આવતો દેખાડો સ્વમાનને દજાડી જાય છે.
સરકાર પહેલેથી ઇન્દિરા ગાંધી વખતથી યોજનાઓમાં તો તમને લાભ આપેલા જ છે પબ્લિકને, પણ એ કોઈ જાહેરમાં કોઈ મંચ ઉપર કે કોઈ જગ્યાએ લાખો રૂપિયાના ખર્ચે કોઈ સ્ટેજ ઉપર આપવામાં આવેલા નતા, બધાના ઘરે જઈને આપતા હતા. જેટલો આપે છે ને સરકાર ગરીબોને, એના કરતા તો 10 ગણો ખર્ચ એ મેળામાં જતો રહે છે. અત્યારે તો દુષ્કાળગ્રસ્ત જાહેર કરવા માટેનો મેળો.
બસ, બહુ સહ્યું આપણે અપમાન. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહના નિવાસસ્થાને સોનિયા ગાંધીની અધ્યક્ષતામાં મળેલી કોંગ્રેસ કોર ગ્રુપની બેઠક પૂર્ણ થઈ ગઈ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ડીઝલ અને એલપીજી તથા રિટેલમાં એફડીઆઈના મુદ્દાને લઈને સરકાર રોલબેક કરશે કે કેમ તે અંગે હજુ નિર્ણય કરાયો નથી. સરકાર પોતાના નિર્ણય ઉપર અડગ છે. વડાપ્રધાને મમતા બેનર્જી સાથે વાત કરવાની કોશિશ કરી છે. સૂત્રો એવું જણાવી રહ્યા છે કે મુકુલ રોય દ્વારા વડાપ્રધાનને મમતાને સંદેશો મોકલવામાં આવ્યો છે. વડાપ્રધાને અઠવાડિયામાં 2 વખત મમતા સાથે વાત કરવાની કોશિશ કરી છે.
તો બીજી તરફ બેઠક પૂર્ણ થયા બાદ નાણામંત્રી પી ચિદમ્બરમે જણાવ્યું છે કે રોલબેક ઉપર કોઈ નિર્ણય કરવામાં આવ્યો નથી. મમતાને મનાવવાની કોશિશ ચાલુ છે. ડીઝલ એલપીજી ઉપર પણ સરકાર પોતાનો નિર્ણય બદલશે નહીં. સરકાર મમતાના મંત્રીઓને મનાવવાની પણ કોશિશ કરશે, પરંતુ રિટેલમાં એફડીઆઈ મુદ્દે કોઈ રોલબેક થશે નહીં. કોર ગ્રુપની બેઠક શરૂ થઈ તે પહેલા વડાપ્રધાન યોજના આયોગના ઉપાધ્યક્ષ મોન્ટેકસિંહ આહલુવાલિયા સાથે પણ ચર્ચા કરી હતી. સૂત્રો દ્વારા એવું પણ જાણવા મળ્યું છે કે શુક્રવાર સુધીમાં જો કોઈ નિર્ણય નહીં આવે તો મમતાના મંત્રીઓ રાજીનામું ધરી દેશે. ઉલ્લેખનીય છે કે મમતાએ ટેકો પાછો ખેંચ્યા બાદ વડાપ્રધાનના રાજીનામાની પણ માંગણી કરી છે. હવે જોવાનું એ રહે છે કે શુક્રવાર સુધીમાં સરકાર નમતું જોખે છે કે પોતાના નિર્ણય ઉપર અડગ રહે છે. ભાદરવા સુદ ચોથની તિથિ ભગવાન ગણેશના ધ્રુપર યુગમાં ગજાનન રૂપની પ્રાકટ્ય તિથિ હોવાને કારણે ગણેશ ચતુર્થીના રૂપમાં ઉજવાય છે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ॐ ગં ગણપતયે નમઃ. ॐ ગં ગણપતયે નમઃ. ॐ ગં ગણપતયે નમઃ.
जय गणेश जय गणेश जय गणेश देवा।
जय गणेश जय गणेश जय गणेश देवा।
माता जाकी पार्वती पिता महादेवा।
माता जाकी पार्वती पिता महादेवा।
जय गणेश जय गणेश जय गणेश देवा। माता जाकी पार्वती पिता महादेवा।
माता जाकी पार्वती पिता महादेवा।
एक दंत दयावंत चार भुजाधारी।
एक दंत दयावंत चार भुजाधारी।
मस्तक સિંદૂર સોહે મૂસે કી સવારી.
મસ્તક સિંદૂર સોહે મૂસે કી સવારી.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
ભારતમાં આજથી 10 દિવસ સુધી ગણેશ મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવશે. ખાસ કરીને મહારાષ્ટ્રમાં ગણેશ મહોત્સવ રંગેચંગે ઉજવવામાં આવે છે, પરંતુ આ પર્વ હવે દેશભરમાં ખૂબ હર્ષોલ્લાસપૂર્વક ઉજવાય છે.
ગાંધીનગરની સ્થાપના થઈ તે દિવસથી આ ચાલતી આ 43મું વર્ષ છે આ સંસ્થાનું, શ્રી સાર્વજનિક ગણેશ મહોત્સવ સમિતિ. તેમાં તમામ જ્ઞાતિ જાતિના લોકો ભેગા થઈ અને આ સંસ્થા ઊભી કરી છે અને તમામ જ્ઞાતિ જાતિનો સાથ અને સહકાર આ સંસ્થાને મળે છે. અવિરત ઉજવાતો આ મહોત્સવ આજે ગાંધીનગરનો લોકોત્સવ બની ગયો છે. નામદાર રાજ્યપાલ શ્રી આનું વિધિવત ઉદ્ઘાટન કરી અને 7થી 8 દિવસ સતત અને અવિરત ધાર્મિક, સામાજિક, યુવાનોને જોતરતા પ્રોગ્રામોનું વૈવિધ્યપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં સિંગિંગ કોમ્પિટિશન, લોક ડાયરો, ભક્તિ સંગીત અને નાટ્ય સ્પર્ધાઓ અને આવી અનેક સ્પર્ધાઓનું આયોજન થાય છે અને એમાં લોકો ભક્તિભાવથી એમાં જોડાય છે. દાદાના આશીર્વાદ આ ગામ પર, આ શહેર પર, રાજધાની હોવાથી સમગ્ર ગુજરાતમાં રહે એ ભાવના સાથે અમે આનું આયોજન કરીએ છીએ. આની અંદર તાજિયા હુસેન કમિટી પણ ભક્તિભાવથી જોડાય છે, એ વાતનો અમને આનંદ સાથે ગર્વ છે. તમામ જ્ઞાતિ જાતિના લોકો જ્યારે આમાં સમૂહમાં આવી રહ્યા છે અને સમૂહમાં આ સદભાવના સાચા અર્થમાં કેળવી રહ્યા છે, એ માટે ગાંધીનગરની પ્રજાજનનો પણ હું ઋણી છું. આ ક્ષણે વિશેષમાં ના કહેતા સર્વ પ્રજાને હું અપીલ કરું છું કે દાદાના આશીર્વાદ લેવા દર્શને પધારે અને તમામને સુખાકારી પ્રાપ્ત થાય એ જ ભગવાનને અભ્યર્થના.
શેરીઓ અને સોસાયટીઓના નાકે તો ઘણા શ્રદ્ધાળુઓ પોતાના ઘરે પણ વિઘ્નહર્તાની સ્થાપના કરી આસ્થાપૂર્વક આરાધના કરે છે. અમદાવાદ સહિત રાજ્ય અને દેશભરમાં આજથી ગણેશ પર્વનો ભક્તિભાવપૂર્વક પ્રારંભ થયો છે. અમદાવાદમાં આશરે 1000થી વધુ સાર્વજનિક સ્થાનો પર ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. આજે સવારે ઢોલ નગારાની ગણપતિ બાપા મોરિયાના નાદ સાથે અબીલ ગુલાલની છોડો ઉડાડી ભક્તજનો વિઘ્નહર્તાને પોતાને આંગણે લઈ જતા નજરે પડ્યા. 10 દિવસ સુધી બાપા મોરિયાની આરાધના કર્યા બાદ એટલે કે અનંત ચતુર્થીના દિવસે વિસર્જન કરવામાં આવશે. ભારતીય શાસ્ત્રીય સંગીત ક્ષેત્રે તાલીમ આપતી વડોદરાની સંસ્થા સ્વરવીણા ફાઉન્ડેશન દ્વારા એવોર્ડ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ રાજપથ ક્લબ ખાતે 23મી સપ્ટેમ્બરના રોજ યોજાશે. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સમાજ સેવા સાથે વિવિધ ક્ષેત્રે પ્રશંસનીય કામગીરી દ્વારા સમાજમાં પોતાનો ફાળો આપતી વ્યક્તિઓને કૃષ્ણપ્રિય એવોર્ડ અર્પણ કરી નવાજવામાં આવશે. સાથે આર્થિક રીતે નબળા વર્ગના વિદ્યાર્થીઓને નાણાકીય સહાય રૂપે ચેક વિતરણ કરવામાં આવશે.
એના દ્વારા એક સુંદર સકારાત્મક કાર્યક્રમ રાજપથ ક્લબમાં આયોજન કરવામાં આવ્યો છે, જેમાં રાજપથના ટ્રસ્ટીગણ પરિમલભાઈ નથવાણી, ભાગ્યેશભાઈ ઝા, પીકે લેરી છે, ઘણા ઉપસ્થિત રહેવાના છે. જેમાં ગરીબ વર્ગના નબળા વિદ્યાર્થીઓને અમે શૈક્ષણિક ફીસના સહાય રૂપે ચેકનું વિતરણ કરવાના છે. તેમજ સમાજમાં જેને કંઈક પ્રતિભાશાળી વ્યક્તિત્વ ધારણ કરી લીધેલું છે એવા 8 વ્યક્તિનું અમે બહુમાન કરવાના છે. તદુપરાંત 3 કલાકાર એવા છે જે એમના કેરિયરમાં આગળ વધી રહ્યા છે, જેમને પ્લેટફોર્મની જરૂર છે, એવા લોકોનું પણ અમે બહુમાન કરી અને એમને એક પ્રેરક બળ પ્રદાન કરવા જઈ રહ્યા છે.
એવોર્ડ ફંક્શનમાં સંગીત ક્ષેત્રે કાઠું કાઢનારા યુવા પાર્થિવ ગોહિલ, ઐશ્વર્ય મજમુદાર, ભૂમિ ત્રિવેદી, લાલિત્ય મુનસા, આરાધના સ્કૂલ એકેડમીના founder Monica Shah, upcoming star Labdhi Shah, Dhiraj Pokhar સહિતની વ્યક્તિઓનું બહુમાન કરવામાં આવશે. કાર્યક્રમમાં મેયર અસિત વોરા, પરિમલ નથવાણી, આઈએએસ પીકે લહેરી, ભાગ્યેશ ઝા વગેરે અગ્રણીઓ અતિથિ પદે ઉપસ્થિત રહેશે. તો આજે સંવત્સરી સાથે પર્યુષણ મહાપર્વની સમાપ્તિ થઈ. તો દિગંબર જૈન સમાજના પર્યુષણ પર્વનો આજથી પ્રારંભ થયો છે. પર્યુષણ મહાપર્વના હાર્દસમાં સંવત્સરી પર્વ નિમિત્તે આજે ઉપાશ્રયો ખાતે બારસા સૂત્રનું વાંચન કરવામાં આવ્યું હતું અને પ્રતિક્રમણ કરવામાં પણ આવી. તો દેરાસરમાં આજના દિવસે ભગવાનની વિશિષ્ટ અંગરચના કરવામાં આવી છે. જૈન સમાજના લોકોએ સંવત્સરીના મહાપર્વે એકબીજાને મિચ્છામી દુક્કડમ પણ પાઠવ્યા છે. અમદાવાદમાં Get Ready for Life Part 2 theme ઉપર સિનિયર સિટીઝન માટે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સેલિબ્રેટિંગ એજ ઇન્ડિયા એક્સપો 2012માં સિનિયર સિટીઝન માટે 22 અને 23 સપ્ટેમ્બરના રોજ એક્ટિવ એજિંગ રિટાયરમેન્ટ એક્સપો સિરીઝનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્સપોમાં યોગા, રેકી, શાસ્ત્રીય સંગીત, મ્યુઝિકલ નાઇટ, ગ્રાફોલોજીના સેશન્સ, રાસ ગરબા યોજાશે. 2 દિવસ સુધી ચાલનારા એક્સપોમાં ખાસ એક્ઝિબિશન પણ યોજાશે, જેમાં 50થી વધુ વય ધરાવતા લોકો અને તેનાથી નજીકની ઉંમરે પહોંચેલા લોકો ભાગ લેશે.
और मैं ये Celebrating Age India Expo organise launch करने के लिए आई हूँ अहमदाबाद में। ये Celebrating Age India Expo retirement lifestyle showcase एक एक्टिव एजिंग रिटायरमेंट एक्सपो है और ये प्रदर्शन ऑलरेडी बेंगलुरु में हो चुकी है 1-2 सितंबर को, पूना में हो चुकी है, मुंबई में भी बहुत धूमधाम से हो चुकी है और ये फोर्थ सिटी है अहमदाबाद। इसके बाद हम ये सेम इवेंट को गोवा, चेन्नई, हैदराबाद और दिल्ली लेके जा रहे हैं। Senior citizens are very important aspect of the Indian population और इंडिया में जिस तरह से ये जो 50 प्लस एज ग्रुप की जो नंबर्स बढ़ रही हैं, शायद हमारे यहाँ हम लोगों की तैयारी नहीं है इतनी। Plus senior citizens have started feeling lonely after the age of 60। तो ये बताना है कि they need not feel lonely because they can keep, वो लोग अपने आप को एंगेज कर सकते हैं, ऑक्यूपाई कर सकते हैं। उनके लिए भी बहुत सारे नए नए तरीके हैं, मार्ग हैं, उनको अपना लाइफ और हेल्थी और एक्टिव कैसे रखना है और आगे का जो 30 साल है कैसे क्वालिटेटिवली लेके जाना है, इसके बारे में है ये इवेंट।
22 અને 23 સપ્ટેમ્બરે ગુજરાત યુનિવર્સિટી કન્વેન્શન સેન્ટર ખાતે યોજાનાર આ કાર્યક્રમનું ઉદ્ઘાટન પદ્મભૂષણ મૃણાલિની સારાભાઈ દ્વારા કરવામાં આવશે. 3M car કેરનું અમદાવાદમાં આગમન થયું છે. વિશ્વની અગ્રણી કંપની 3Mના વેચાણ બાદ 3M car care સેવાઓ આપતો વિભાગ છે. અમદાવાદ ખાતે તેનો પ્રથમ સ્ટોર ખુલ્લો મુકાયો છે અને આ સાથે જ એણે ટીયર 2 બજારમાં પણ પ્રવેશ કર્યો છે. 3M corporation ભારતીય કંપની છે અને કંપની દ્વારા કાર કેર સર્વિસીસની શરૂઆત કરવામાં આવી છે.
ये 3M car care का फर्स्ट स्टोर है गुजरात में। 3M car care के अभी 17 स्टोर्स हुए। ये 17 स्टोर है हमारा इंडिया में। यहाँ पे कार डिटेलिंग की सारी सर्विसेज ऑफर की जाएगी, जैसे कि वह car interior cleaning, car exterior protection, under body protection, car mats, car wraps, Scotchgard paint protection film, ये सारे जो कार केयर के रिलेटेड जो भी प्रोडक्ट्स और सर्विसेज होते वो यहाँ पे मिलेंगे। अभी हम लोग का इसके बाद प्लान है सूरत में और फिर बड़ौदा में, गुजरात में तो डेफिनेटली इन तीन सिटीज़ में तो हम लोग एक्सपैंड करेंगे।
3M car કેરની OEM ઉત્પાદકોને Toyota, Honda, GM, Tata, Volkswagen, Ford અને મહિન્દ્રા વગેરે તરફથી પણ પ્રશંસા મેળવી છે. હવે અમદાવાદ કાર માલિકો 3M car care services ડીલરશીપનો લાભ લઈ શકશે. સેવામાં પારદર્શિતા આવે અને લોકોને આહલાદક અનુભવ મળે તે માટે સ્ટોરમાં એર કન્ડિશનની સુવિધા પણ ઉપલબ્ધ છે. 3M India car care વિભાગના જનરલ મેનેજર નિનાદ ગાડગીલે જણાવ્યું હતું કે 3M પાસે એવી ઘણી અદ્ભુત પ્રોડક્ટ છે જેને જોતા જ ગ્રાહકો તેના પ્રેમમાં પડી જશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.